Yeah. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અને ગુજરાત હાઈકોર્ટની સૂચના અંતર્ગત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ દ્વારા સેવા કાર્યક્રમના લોકોમાં સફાઈ અંગે જાગૃતિ આવે તે હેતુથી જિલ્લા ન્યાયાલય સંકુલથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ બાઇક રેલીનું જિલ્લા કાનૂની સેવા સમિતિના સેક્રેટરી ડીબી તિવારીએ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું આ રેલી કસક સર્કલ અને ત્યાંથી શક્તિનાથ ફરી પરત જિલ્લા ન્યાયાલય ખાતે પહોંચી હતી આ રેલીમાં ધારાશાસ્ત્રીઓ અને પેરાલીગલ વોલન્ટિયર્સ જોડાયા હતા સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા ના સૂત્ર સાથે સ્વચ્છતાનો આખો કાર્યક્રમ જિલ્લા કાનૂની સેવા સત્તા દ્વારા રાખવામાં આવેલ છે એ સંદર્ભે આજ રોજ મોટરસાયકલ રેલીનું આયોજન કરવામાં આવેલ છે જે મોટરસાયકલ રેલી કોટ સંકુલથી કોલેજ રોજ થઈને કશાક રેલવે સ્ટેશન પછી બસ સ્ટોપ પછી શાલીમાં ચાર રસ્તા રસ્તા થઈને સિવિલ હોસ્પિટલ થઈને શક્તિનાથ થઈને પછી કોર્ટ સંકુપ પર ફરવાનું છે આ રેલીનો હેતુ આમજન પબ્લિકમાં ભરત ભરૂત નગરજનોમાં સ્વચ્છતા અંગે મેસેજ જાય અને લોકો જાગૃત થાય અને લોકો મહત્તમ લોકોનો લાભ લે અને સ્વચ્છતા અંગે જાગૃત થાય અને ભરૂચ ને આપણે સ્વચ્છ સહાય બનાવી શકીએ એ હેતુથી આ રેલી રેલી આયોજન કરવામાં આવેલ છે